જય શ્રી કૃષ્ણ, જય Jagannath. તો આજે આપણે સરસ મજાની એક વાત કરવાની છે કે જે ભગવાનના એવા ભક્ત થઈ ગયા કે જેમણે ભગવાનની સેવા અને ભગવાનની સાથે એવી આત્મીયતા કેળવી હતી કે ભગવાનને તે ભક્ત વગર ન ચાલે. એ ભક્ત આવે અને એ ભક્ત જમે તો ભગવાનને તૃપ્તતા મળે, ભગવાનને શણગારનો આનંદ મળે, આરતીની પ્રસન્નતા મળે. આ બધું જ ભગવાનનું તે ભક્ત સાથે જોડાયેલું હતું. તો એ ભક્ત કોણ હતા? તો Jagannath ભગવાનની મૂર્તિ જે છે તે વાટ જોઈને ઊભી હોય છે અને એવામાં પોતાની પ્રતીક્ષા એકદમ પ્રતીક્ષાના જે ક્ષણો છે એ ખૂટતી નહોતી. એવામાં ભગવાનના ભક્તનું આગમન થાય છે અને ભગવાન તેના ભક્તને જોઈ અને આનંદ વિભોર બની જાય છે કે જે ભક્ત ભગવાનની સાથે રોજે વાતો કરે છે એવા એ ભક્ત એટલે શ્રી માધવદાસ. તો ભગવાનને અતિશય પ્રિય હતા અને ભગવાનની સાથે માધવદાસ આપણે જેવી રીતે આપ એકાબીજા વાતચીત કરીએ એવી રીતે ભગવાન સાથે વાતો કરતા. તો માધવદાસ આવે છે, ભગવાનને નમસ્કાર કરે છે અને ભગવાનની સાથે વાતો કરવા લાગે છે. જુઓ ભગવાન, હું છે ને વૃંદાવન જાઉં છું, તો હવે હમણાં હું તમને મળીશ નહીં, માટે તમે તમારું જે ધ્યાન રાખવાનું છે તે તમે તમારી જાતે જ રાખજો. ટાઈમે તમે જમી લેજો, તમારો શણગાર થશે, તમારી આરતી થશે. ત્યારે ભગવાન તો વિચારમાં પડી જાય છે કે માધવદાસ, તમે જતા રહેશો તો હું શું કરીશ અહીંયા? મને તો અહીંયા મન લાગશે જ નહીં તમારા વગરનું. કેમ કે મારો જો શણગાર થશે પણ મને એને સુંદર નહીં લાગુ હું, મને ભોગ ધરવામાં આવશે પણ મને સ્વાદ નહીં આવે, મારી આરતી થશે પણ મને પ્રસન્નતા નહીં મળે. કેમ કે ઠાકુરજી કહેશે કે તમારા વગરનું મને બધું જ અહીંયા એકદમ શૂન્ય જેવું લાગશે. ત્યારે માધવદાસજી ભગવાનને પૂછે છે તો કે શું કરું, તમે કયો એ કરું, બોલો. વૃંદાવન ન જાઓ? તો કે ના, વૃંદાવન તો જવું જોઈએ, વૃંદાવન તો મને અતિ પ્રિય છે અને વૃંદાવન તો જવું જ જોઈએ. તો શું કરવું બોલો? વૃંદાવન જવું જોઈએ તો તમે મને તો ના પાડો છો, તો કેવું, એના માટે શું કરવું, તમે જ મને ઉપાય બતાવો. ત્યારે ભગવાનની ઉપર જ્યારે માધવદાસ મૂકે છે વાત કે તમે જ મને ઉપાય બતાવો કે હું શું કરું, તો કે માધવદાસ એક કામ કરો, તમે મને તમારી સાથે લઈ જાઓ. એ કે અરે ભગવાન, તમને મારી સાથે લઈ જવાય? એક તો તમે કેટલા વજનદાર, એમાં પાછી તમને આટલી બધી ભૂખ લાગે, તો હું તમને ક્યાં, મારે તો વૃંદાવનમાં પદયાત્રા કરવાની હોય છે, પરિક્રમા કરવાની હોય છે, તો તમને ત્યાં મારે ભોગ ક્યાં ધરવા? તમારો શણગાર થાય, તમને સ્નાન કરાવવામાં આવે, તો આ બધું મારે ક્યાં કેમ શક્ય બને? ભગવાન તમને મારી સાથે લઈ જવા શક્ય નથી. Jagannath ભગવાનને જે સ્નાન કરાવવાની વિધિ છે ને એ ખૂબ વિચિત્ર પ્રકારની છે કે ભગવાનની મૂર્તિની સામે એકદમ મોટો કાચ મૂકી દેવામાં આવે છે અને એ કાચમાં પાણી નાખવામાં આવે છે અને ભગવાનની જે પ્રતિમા એની અંદર પડે છે એમાં ભગવાન સ્નાન કરે છે. કેમ કે Jagannath ભગવાનને જો પાણીથી સ્નાન કરાવવામાં આવે, જલ સ્નાન કરાવવામાં આવે તો એ બીમાર પડી જાય છે. એટલા માટે એને આખું વર્ષ પ્રતિમા તરીકે કાચની અંદર સ્નાન કરાવવામાં આવે છે. તો આ એની એક વિધિ છે.
પછી Jagannath ની સાથે માધવદાસ કહે છે કે તો શું કરું, તમે કયો તે કરું હું. તો કે એક કામ કરો, હું છે ને મારું વજન છે ને એકદમ હળવું કરી દઈશ, એટલે તમે મને ઊંચકી શકશો અને હું ખાવા નહીં માગું, મને ભૂખ નહીં લાગે, તમે મને જ્યારે જમાડશો ને ત્યારે હું જમી લઈશ, ત્યાં સુધી હું ભૂખ્યો રહીશ, પણ તમે મને તમારી સાથે લઈ જાઓ. ત્યારે Jagannath ને ભગવાનને માધવદાસ સમજાવે છે કે જો ભગવાન, મને તમને સાથે લઈ જવામાં કાંઈ વાંધો નથી. તમે વિચાર કરો, આપણે જેવી રીતે સંસારી હોય, એકાબીજા સભ્યો ઘરના વાતચીત કરતા હોય, એવી રીતે ભગવાન Jagannath સાથે માધવદાસ વાતો કરે છે. ત્યારે ભગવાનને કહે છે કે ભગવાન, હું તમને સાથે લઈ જાઉં તો આ જે પૂજારીઓ છે, જે દર્શનાર્થીઓ છે, એ બધા મારી પાછળ પડી જાય કે આને માધવદાસને આવી રજા કોણે આપી ભગવાનને સાથે લઈ જવાની? એટલે એ તો શક્ય છે જ નહીં, ભગવાન તમે મારી સાથે આવી શકો નહીં. અને જો હું વૃંદાવન જાઉં છું, ભગવાનનું કાંઈ ચાલતું નથી, આ બાજુ વૃંદાવન જવાની ના નથી કહી શકતા અને માધવદાસને વૃંદાવન મોકલે છે. તો માધવદાસ વૃંદાવન માટે જ્યારે રવાના થાય છે તો ભગવાનની આંખમાં આંસુ આવી જાય છે, ભગવાન રડવા લાગે છે. તો માધવદાસ ફરીને પાછા વળે છે, જો ભગવાન, હું હમણાં પાછો આવતો રહેવાનો છું, તમે ભક્તોને ઘણા વિયોગના ને એવા કષ્ટો આપો છો ને, હવે તમે છે ને 6 મહિના આ વિયોગ સહન કરી લ્યો એટલે તમને ખબર પડે. વિચાર કરો તો કહેવાનો મતલબ એમ છે કે ભક્તની ને ભગવાનની એવી જે એકાબીજાની એવો સંબંધ છે કે ભગવાનને ભક્ત ગમે તે કહી શકે. આપણા નરસિંહ મહેતા પણ ભગવાનને કહેતા ને કે તું બે માનો ને બે બાપનો, કહેવાય કોઈ દિવસ ભગવાનને? પણ એ એનો એવો આત્મીય સંબંધ હોય છે કે એને એની ભગવાનને ગમે તે કહી શકે. આપણાથી ન થાય, આપણે કરીએ તો એ આપણને પાપ ગણમાં ગણાઈ જાય છે. એક ભગવાનને આપણે એમની મશ્કરી કરી એવી રીતનું ગણાઈ જાય છે, તો આપણે એ પાપ કરી શકીએ નહીં, ભગવાનના ગુનામાં આવી જઈએ છીએ. તો આવા જે ભક્તો છે એ ભગવાન સાથે એવી રીતે જોડાઈ ગયેલા હોય છે ને કે ભગવાનને બધી જ વાત કરી શકે છે. તો જ્યારે માધવદાસ આવી રીતે જતા રહે છે અને આ બાજુ ભગવાન રડવા લાગે છે, ત્યારે ભગવાનને કહે છે કે હું હમણાં જ પાછો આવતો રહીશ, હું ક્યાં ઝાઝો ટાઈમ જવાનો છું, હું હમણાં પરિક્રમા કરીને વૃંદાવનની પાછો આવીશ. ત્યારે આ બાજુ જોઈએ તો જગન્નાથપુરીમાં અનરાધાર વરસાદ પડે છે કે જાણે કે ભગવાનના બે આંખોમાંથી આંસુની ધારાઓ ન વહેતી હોય અને એના સ્વરૂપે જે વરસાદ ન આવતો હોય, આખી જગન્નાથપુરીમાં પાણી પાણી થઈ જાય છે. અને આ બાજુ જોઈએ તો Jagannath ને લીધા વગરના માધવદાસ છે તે પોતે એમ કે યાત્રા ઉપર નીકળી જાય છે, વૃંદાવન જતા રહે છે. ત્યારે જ્યારે માધવદાસ પરિક્રમા ચાલુ કરે છે, એક દિવસ થાય છે, બીજો દિવસ થાય છે અને ત્રીજે દિવસે માધવદાસને એટલી અસહ્ય ભૂખ લાગે છે કે વિચારમાં પડી જાય કે મારા જીવન દરમિયાન મને આટલી ભૂખ તો કોઈ દિવસ લાગી નથી. તે પોતે રહી શકતા નથી અને આમ તેમ જોવા લાગે છે તો વૃક્ષોના પાન મળે છે, વેલાના પાન મળે છે, ફળ ફૂલ મળતા નથી, તો એ પણ પાન પણ ખાવા લાગે છે, લીમડાના પાન તોડીને ખાવા લાગે છે.
માધવદાસને અસહ્ય ભૂખ લાગવાની જે વેદના છે તે એવી હોય છે કે તે પોતાને જાતને રોકી શકતા નથી અને આ બાજુ પરિક્રમા અધૂરી મૂકી અને માધવદાસ છે એ એક સામે ગામ દેખાય છે અને ગામમાં જાય છે અને ગામમાં જઈ અને જોવે છે, ટકોર કરે છે. ત્યાં એક વૃદ્ધ માતા છે તે દરવાજો ખોલે છે અને માતાને આજીજીજી કરવા લાગે છે કે માતા, મને ગમે તે હોય, તમારા ઘરની અંદર કાચો લોટ હોય, કાચું ધાન હોય, કાચો કઠોળ હોય, મને તમે ગમે તે હોય તે આપો, પણ મને એટલી બધી ભૂખ લાગી છે અને એટલો બધો હું વ્યાકુળ થઈ ગયો છું કે મારાથી રહેવાતું નથી, તમે મને કંઈક પણ ખાવાનું જમવાનું આપો. ત્યારે એ માતા છે કે છે, પણ તમે આવો બેસો, પણ આવો બેસો કાંઈ નહીં, મને તમે પેલા ગમે તે કંઈક આપો. ત્યારે એ માતા ફટાફટ તેમને શાક રોટલી એવું પીરસે છે અને પોતાને જમવા બેસાડે છે. માધવદાસ એકદમ નીચું જોઈને ખાવા જ લાગે છે, ખાવા જ લાગે છે. ત્યારે એ માતા એમની પાસે જઈને બેસીને પૂછે છે કે તમે આટલું જમવા લાગ્યા છો અને આટલું ઊંધા માથે જમો છો અને કોળિયા પછી કોળિયો લ્યો છો, તમારી બાજુમાં કેવું સરસ નાનું બાળક બેઠું છે, એ તમારી સામે ટગર ટગર જોવે છે, તમે એને તો જમાડો. માધવદાસ તો વિચારમાં પડી જાય છે કે હું તો કોઈ બાળકને સાથે લાવ્યો નથી, તો બાળક આવ્યું ક્યાંથી? અરે વૃદ્ધ માતાને કહે છે કે માતા, હું તો એકલો આવ્યો છું, મને અતિશય ભૂખ લાગી એટલે, નહીતર નિયમ અનુસાર હું તમારી ઘરે ન ખાઈ શકું, પણ મારાથી રેવાયું નહીં એટલે હું તમારી પાસે માગવા આવ્યો છું. ત્યારે કહે છે કે કેમ એકલા આવ્યા છો, આ બાજુમાં બાળક બેઠું. કે માતા, તમને કાંઈક વેમ છે, હું એકલો જ આવ્યો છું, મારી સાથે કોઈ બાળક નથી આવ્યું. અરે તમે કયો એમ થોડું ચાલે, એ કે મને દેખાય છે એ ક્યાં વાત કરવી મારે. તો કે ખરેખર તમને બાળક દેખાય છે? કે હા. કે કેવું છે બાળક? ત્યારે માતા છે એ બાળકનું વર્ણન કરે છે, એ કે ખૂબ જ સુંદર છે, એ કે નાનકડું એવું કેવું સરસ, એ કે તમારી બાજુમાં બેઠું છે અને કેવું ટગર ટગર તમે જમો છો તો તમારી સામે જોવે છે, કે તમે એને એક કોળિયો નથી આપતા તોય તમારી સામે શાંતિથી બેઠું છે બાજુમાં અને તમારી સામે જોયા કરે છે. તો કે એ કેવું લાગે છે સ્વરૂપમાં? તો કે એકદમ શ્યામ વર્ણ છે, મોટી મોટી આંખો છે અને વાંકડિયા વાળ છે અને સરસ મજાના ગુલાબની પાંખડી જેવા હોઠ છે અને તે મંદ મંદ મુસ્કુરાટ કરે છે. એમ કે કેવું સરસ છે, મને તો એમ થાય છે કે તેડીને રમાડવા માંડું. ત્યારે જમીને બહાર નીકળે છે અને આંખો બંધ કરી અને જ્યારે ધ્યાન લગાવે છે ત્યારે ખબર પડે છે કે આ તો બાંકે બિહારી લાલ મારા જે Jagannath છે તે મારી સાથે બાંકે બિહારીના દર્શન કરવા માટે આવ્યા છે. ત્યારે તે સમજી જાય છે કે આ તો ભગવાન છે, તે બધું જ કરી શકે, માટે હવે તેને હું કાંઈ કહી શકું નહીં. અને તે આગળ ચાલવા લાગે છે અને ચાલતા ચાલતા ભગવાનની સાથે વાતો કરે છે કે ભગવાન, મેં તમને ના કીધી હતી ને કે તમે ભૂખ નહીં સહન કરી શકો, તમે મારી સાથે આવો તો મારે કેવી રીતે પ્રદક્ષિણા કરવી ગિરિરાજની, તો આ જે છે બધું એ મારાથી શક્ય ન બને, એટલા માટે મેં તમને ના કીધી હતી, છતાં પણ તમે આવ્યા. ત્યારે ભગવાન કહે છે કે મને તમારા વગરનું ત્યાં મન જ ન લાગ્યું તો હું શું કરું, મારે તો આવવું જ પડ્યું. પછી બંને ભગવાન માધવદાસના દ્વારા તેમની સાથે ચાલવા લાગે છે અને ગિરિરાજની નિધિવનની પ્રદક્ષિણા ચાલુ કરે છે. જ્યારે ગિરિરાજની પરિક્રમા પૂરી થાય ત્યારે પરિક્રમા પૂરા કર્યા પછી ત્યાં વૃંદાવનમાં જ, નિધિવનમાં જ, પહેલાં હવે મંદિર થયા, પહેલાં તો વન જ હતું, ત્યાં વનમાં જ ભગવાન બાકે બિહારીના મૂર્તિના દર્શન કરવા બેસવાનું હોય છે અને ત્યાં એ બેસે છે. અને પછી જ્યારે પાછા એવી રીતની રોજની પરિક્રમા કરવાની હોય છે ત્યારે ચોથા દિવસે જે પાછા સ્નાન કરે છે અને સ્નાન કર્યા પછી યમુનામાંથી જ્યારે બહાર આવે છે ત્યારે પાછા એની એ જ ઘટના, માધવદાસને ખૂબ જ ભૂખ લાગે છે તો તે કાચા ચણા લઈ અને ખાઈ લે છે માધવદાસ. અને પછી પાછી પરિક્રમા ચાલુ કરે છે અને જ્યારે પાછા નિધિવનમાં જઈને બેસે છે બાકે બિહારી લાલજીના દર્શન કરવા માટે, ત્યારે એ કુંજ બિહારીના જે શણગાર આરતી કરતા હોય છે તે હરિદાસજી બહાર આવી અને જે બધા જ દર્શનાર્થીઓ બેઠા હોય છે ત્યાં બહાર આવી અને એમ પૂછે છે કે Jagannath થી આવેલા માધવદાસ કોણ છે? ત્યારે Jagannath થી આવેલા માધવદાસ એટલે માધવદાસ તો વિચારમાં પડી જાય છે કે આ હરિદાસજીને મારું નામ કેમ ખબર અને હું Jagannath થી આવ્યો છું એ એમને કેમ ખબર? ત્યારે એ ઊભા થાય છે કે હું છું માધવદાસ. તો કે તમે અહીંયા ઉપર આવો. કે ત્યાં જાય છે. એમને તો કૌતુક લાગે છે કે શું થયું, મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ, મને કેમ બોલાવવામાં આવ્યો? ત્યારે તેમને ઉપર બોલાવે છે અને ઉપર બોલાવી અને કહે છે કે તમે Jagannath થી આવ્યા છો? તો કે હા. તો કે તમે ભગવાન Jagannath ને સાથે લાવ્યા છો? તો કે ના, ભગવાનને તો હું સાથે લાવવાની મેં ના કીધી. તો કે તમારી સાથે ભગવાન આવ્યા છે ને, એ ભગવાનને તમે શું જમાડ્યું? તો કે કેમ, મેં તો ભગવાનને કાંઈ નથી જમાડ્યું, મને અતિશય ભૂખ લાગી હતી એટલે મેં કાચા ચણા ખાધા હતા. તો કે જ્યારે હું બાકે બિહારીને ભોગ લગાવવા ગયો તો એકદમ મોઢું ફેરવી જાય છે. ત્યારે મેં કીધું કે એમ કેમ કર્યું? ત્યારે એ કહે છે કે શું કરું, મને હમણાં માધવે કાચા ચણા ખવડાવ્યા ને એટલે મારું ગળું એકદમ સુકાઈ ગયું છે અને એ ખાવાથી મારું પેટ ભરાઈ ગયું છે, એટલે હવે મારાથી ભોગ લેવાશે નહીં. Jagannath ને 7 ભોગ લાગે છે અને બાકે બિહારીને અષ્ટ ભોગ, 8 ભોગ લાગે છે. તો કે આઠમો ભોગ કયો? તો કે શ્રમ ભોગ. ભગવાનનો શણગાર કરે છે પૂજારી, એ શણગાર કરતા કરતા ભગવાન થાકી જાય છે, એટલે ભગવાનને શ્રમ ભોગ, એક શ્રમ ભોગ, આઠમો ભોગ લગાવવામાં આવે છે. આ બાકે બિહારી કહે છે કે માધવદાસને બોલાવો અને તેમણે ચણા ખાધા છે એટલે મને એમને મળવું છે. અને જ્યારે કહે છે કે તો Jagannath, ત્યારે એ કહે છે કે Jagannath ની કેમ ખબર પડી? તો કે હરિદાસજી કહે છે કે Jagannath અને બાંકે બિહારીજી ઠાકુરજી છે એ કે બે અલગ થોડા છે, બે એક જ છે. અને આપણે આમે જોઈએ તો ભગવાન જે તત્વ છે એ તો એક જ છે, એમના નામ સ્વરૂપ અલગ અલગ છે. તો આવી રીતે માધવદાસ છે એ ખૂબ જ આનંદમાં આવી જાય છે કે ભગવાનને મારા વગર ગમ્યું નહીં અને મારી સાથે ને સાથે રહ્યા, મેં ના કીધી છતાં પણ મારી સાથે ને સાથે એમણે મારી સાથે પરિક્રમા કરી અને ભગવાનને મેં કાચા ચણા ખવડાવ્યા.
મેં આટલો બધો અપરાધ કર્યો ભગવાનનો. તો ભગવાનની પાસે માફી માગવા લાગે છે અને બાકે બિહારીના ત્યારે કહે છે કે મા હરિદાસજી કહે છે કે ચાલો ત્યારે તમને હું ઠાકુરજીના દર્શન કરાવું. અને જ્યારે કપાટ ખોલે છે ત્યાં તો બાકે બિહારીજીને નિહાળી અને એક ક્ષણ થાય તો માધવદાસને Jagannathજી દેખાય છે, બીજી ક્ષણ થાય ત્યાં બાકે બિહારીજી દેખાય છે. બંને આંખમાં બંને ભગવાનના દર્શન થાય છે અને માધવદાસ તો ધન્ય ધન્ય બની ગયા, પોતાના જીવનને ધન્ય ધન્ય કરવા લાગ્યા અને બંને આંખોમાંથી ગંગાને જમના વહેવા લાગી છે કે હવે તો હું શું કરું ભગવાન, મેં તમને કેટલી કષ્ટી આપી, મેં પાંદડા ખાધા, મેં લીમડાના પાંદડા ખાધા, મેં ચણા ખાધા, મેં કઠોળ ખાધું, મેં તમને કેટલી તકલીફ આપી ભગવાન, મને ખબર નહોતી કે હું જમું અને તમે તૃપ્ત થાવ છો. મને જો આવી ખબર હોત તો ભગવાન હું તમને સરસ મજાના ભોગ લગાવત. પણ ખરેખર ભક્તની સાથે ભગવાન એવા જોડાઈ ગયા હોય છે કે ભગવાનને તો ભક્તની દરેક ક્રિયા છે ને એ પ્રિય લાગે છે, સ્વાદિષ્ટ લાગે છે, સુંદર લાગે છે. ત્યારે ભગવાન તેમની સામે મુસ્કુરાય છે અને ધન્યતા અનુભવતા અનુભવતા ભગવાનને કોટી કોટી વંદન કરે છે અને નતમસ્તક થઈને વારંવાર ભગવાનને દંડવત કરી અને પોતાના જીવનને ધન્યતા પોતાના જીવનની અનુભવે છે. અને આવી રીતે આપણે પણ ભગવાનના દર્શન માધવદાસના દ્વારા કર્યા. એટલા માટે જ કહેવાય છે ને કે માધવદાસના સ્વામી શામળિયા, એ માધવદાસના સ્વામી છે. તો આવા જે ભગવાન છે તેમને આજે આપણે યાદ કર્યા, તેમના ભક્ત અને ભગવાનનો જે મિલન છે, એમનો સંબંધ છે તે આપણે જાણ્યો વિચાર્યો. તો આપણે આવું જ કરતા રહીએ, એના માટે આપણે ભગવાન શક્તિ આપે. પાછા નવી વાત સાથે ફરીને મળીશું, ત્યાં સુધી અસ્તુ. જય Jagannath.